આવ્યું છે ત્યારથી કિરીટભાઈને એમ લાગે છે કે નહીં મેળ પડે, નહીં મેળ પડે, નહીં મેળ પડે, ઝટકા મારે છે અંદરથી. પહેલા એને બધું ગોઠવું, ટેકાના ભાવે ભૂપતભાઈની ખરીદી કરી, પછી ટેકાના ભાવે પાછી ટિકિટ લીધી, હર્ષદભાઈની તે ટેકાના ભાવે જે તે કઈ અરજી પાછી ખેંચાવડાવી, અમિત શાહ લાવ્યા અહીં ચાપડા, પછી અહીં મુખ્યમંત્રીને લાવીને એનું તે ઢોલ નગારા કરાવ્યા, બધું કરાવ્યું તા હું આવ્યો. હા, બધું ડખા ચીડ્યું. પણ હું એનોય વિરોધી નથી, હું કોઈનો વિરોધી નથી. હું તો એમ તો ભલે ઈ જીતે જાઉં. હું આજે આ ગામમાંથી કહેતો જાઉં છું, મારો સંદેશ કાલને કાલ ત્યાં પહોંચી જાય તો મારું કામ આસાન થઈ જાય. મારે આ રોજ ઉઠીને ક્યાં બળતરા કરવી?
ઉગી જાહે આજે.
મેં એવી જાહેરાત કરી છે કે ચૂંટણીની તારીખ જાહેર થાય એ પહેલા વિસાવદર ભેસાણ પંથકમાંથી જો કિરીટભાઈ ઇકોઝોન નાબૂદ કરાવી દે, સરકાર પાસે પરિપત્ર કઢાવી દે, આ નવી જમીન માપણી જે થઈ છે એ રદ કરાવી દે, ખાલી વિસાવદર ભેસાણ પૂરતી. આ ભેસાણ પંથકની સહકારી મંડળીમાં જે સો કરોડનું કૌભાંડ થયું છે એ ખેડૂતોના બોજા માફ કરી દે ને એની હાથ બારો ચોખ્ખી કરાવી દે ચૂંટણીની તારીખ જાહેર થાય એ પહેલા. આ ગઈ ચૂંટણીમાં અતિવૃષ્ટિ પાથરા તરતા હતા એ એની અતિવૃષ્ટિની સહાય બધાને અપાવી દે. ભાજપની કેન્દ્રની સરકારે પાંચ લાખની વગર વ્યાજની લોન જાહેર કરી છે, આ વર્ષમાં તે કિરીટભાઈ હમણાં ચૂંટણી પહેલા અપાઈ દે તો મારે ફોર્મ જ નથી ભરવું, એનું કામ થઈ.